વર્ષ 2023માં રિલીઝ થયેલી પ્રભાસની એક્શન પેક્ડ ફિલ્મ સાલાર પાર્ટ 1 એ વર્ષની સૌથી વધુ કમાણી કરનાર તેલુગુ ફિલ્મ હતી. 270 કરોડના બજેટમાં બનેલી આ ફિલ્મે વૈશ્વિક સ્તરે 750 કરોડ રૂપિયાનો બિઝનેસ કર્યો હતો. તો ફિલ્મના અંતે જાહેરાત કરવામાં આવી હતી કે તેનો બીજો ભાગ રજૂ કરવામાં આવશે, પરંતુ હવે સાંભળવા મળી રહ્યું છે કે આ ફિલ્મ મુલતવી રાખવામાં આવી છે. તેલુગુ 360ના એક અહેવાલ અનુસાર પ્રભાસ અને ફિલ્મના નિર્દેશક પ્રશાંત નીલ વચ્ચે સર્જનાત્મક મતભેદોને કારણે આ ફિલ્મ સ્થગિત કરવામાં આવી છે. હવે આ ફિલ્મનું શૂટિંગ ક્યારે થશે તે અંગે હજી સુધી કોઈ માહિતી સામે આવી નથી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.